નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિનોર તાલુકાના એક ગામમાં પરણીતા સાથે 8થી 10 વખત દુષ્કર્મ આચરનાર ભુવાના પુત્રને શિનોર પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર તાલુકાના એક ગામે રહેતી એક પરણીતા સાથે ભુવાના પુત્રએ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો શિનોર તાલુકાના એક ગામમાં રહેતી જયદીપ કાળુભાઈ પાટણવાડિયાએ તેમના જ ગામમાં રહેતી એક પરિણીત મહિલાના ઘરે તેમના ઘરની નજીક આવેલા અવાવરું કોડિયામાં તારીખ 17/11/2024થી તારીખ 18/2/2025 દરમિયાન બાધા વાળવાનું કહી પરણીતાના ઘરે જઈ દરવાજો બંધ કરી આપણે પતિ પત્નીના સંબંધ બાંધવા પડશે અને તું મારી સાથે પતિ પત્નીના સંબંધ નહીં બાંધે તો તારા પતિને જાદુ ટોણા મેલી વિદ્યા કરીને મારી નાખીશ તેમજ સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને જયદીપ પાટણવાડિયાએ પરણીતા સાથે 8થી 10 વખત મરજી વગર દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેની ફરિયાદ ભોગ બનનાર પરિણીતાએ શિનોર પોલીસ સ્ટેશન નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે જયદીપ પાટણવાડિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.